ભજન ના ભરોસે રેજો અંતે નર ઓપશે.
તમે લો.
અમારા બીજક જેને હાથ આયો, બીજક જેને હાથ આયો,
અરે કાળ કેમ કરી લોભ છે?
કાળના
તો કટક ચડી છે કાયા ઉપર કોપ છે.
કાળના
તો કટક ચડશે
કાયા ઉપર
કોપ છે.
પોળોમાં
પેહારો કરશે, પોળોમાં પેહારો કરશે, મુખે ઝંડો રોપશે.
ભજન ના
રે રોહે રે જો અંતે નર ઓપશે.
અમર
બીજક જેન હાથ આયો, અમર બીજક જેન હાથ આયો, કાળ કેમ કરી લોભ છે? અરે અરે
ધોળા રે
દાડે દાડો પાડશે પાણીનો યારો રોપશે.
અન
ધોળા દાડે દાડો પાડશે અન પાણીનો યારો રોપશે.
પેલા રે લૂંટશે
પાંચ ને ભાઈ, પેલા રે લૂંટશે
પાંચ ને જ્યાં પોળ યુજર કરી મેલજે. ભજન ના ભરોસે રેજો અંતે નર ઓપશે. અમર બીજક જેને હાથ આયો, અમર જેને આયો કાળ કેમ કર્યો શુરા કાયર નો કાંઈ નો ચાલે જેના હૃદયમાં હરખને શોક છે. શુરા કાયર નો કાંઈ નો ચાલે જેના હૃદયમાં હરખને શોક છે. કાળને મારે કોઈ મરજી જેવા ભાઈ, કાળને મારે કોઈ એને લખ 84 કોટ છે. ભજન ના ભરોસે રેજો અંતે નર ઓપશે. અમર બીજક જેન હાથ આયો, અમર બીજક જેન હાથ આયો, કાળ કેમ કર્યો છે. અમર આસન અમર કાયા અમર શબ્દ લોપ છે. અમર આસન અમર કાયા અમર શબ્દ લોપ છે. દાસ સવ ફૂલ કરજી ચરણે, દાસ સવ ફૂલ કરજી ચરણે, કરોડ્યું માયા કોટ છે. બે 5 દી પહેલા લાલ બાપા આયા હતા કે જીવને મુક્તિ થાય? કીધું ન થાય. કે ચમ? કે આમાં કેટલા જન્મોના બીજ પીડ્યા છે, જ્યાં સુધી બીજ પડ્યા છે ત્યાં સુધી ઉગે ઉગે ઉગે.
અરે અરે.
મુક્તિ ક્યારે થાય? તમે નોખા પડી જાવ તારે કે આ દેહ હું નથી ને આ જીવે પણ હું નથી, તો જીવ કોનો છે? અમર આસન કોને કહેવાય?
અરે.
આ ધરતી રહી અમર આસન છે, આ શ્વાસ હાલે અમર કાયા છે, એનો જન્મ નથી તો મૃત્યુ જાતી થાય. આદમ તો અંતરમાં રસે વસે છે, ભજન કરે તો ભેટે, દિલ દરિયામાં ડૂબકી મારો શીત ભરોસો છે. અમર આસન, અમર કાયા, અમર શબ્દ તમારી પાસે પીડ્યો છે, અમર છે, એ અલોપ છે. દાસ થવો કે કરોડમાં આવે, આને ઓળખવાનો એ શબ્દ ગુરુ છે. નિરાશી પદ મારી અમારો એ ગગન રમવાને હાલો. પડવે ભાળ પડી તારી મધુમદ નિરખ્યા મુરારી વાલમ પર જવું તો વારી એક ગઢ રમવા હાલો. સદા નિરાજી પદમાં મારો એક ગણ ગઢ રમવા હાલો. દીજે બોલે બહુ નામી
અરે અરે
ઘટો ઘટ વ્યાપી રહ્યા મારા સ્વામી.
અરે અરે
જુગતિથી જોયો અંતરયામી એક ગણ ગઢ રમવા હાલો. સદા નિરાજી પદમાં વિરમાલો એક ગણ ગઢ રમવા હાલો. દીજે તુરઈ વાજા વાગે
અરે અરે
સુરતા મારી સન્મુખ લઈ જાગે. ઝીણી ઝીણી મોરલીઓ વાગે એક ગણ ગઢ રમવા હાલો. સદા નિરાજી પદમાં મારો એક ગણ ગઢ રમવા હાલો. ચોથે ચંદ્ર બાણ વાળી જોવો કોઈ આપપણને ટાળી. સર્વે ઉપર નુરાલીઓને નિહાળી એક ગણ ગઢ રમવા હાલો.
સદા નિરાશી
પદમાં માલો ગગન ગઢ રમવાને હાલો.
રમવા પાંચમ પવન થંભ હેરી, લાગી મને પ્રેમ તાણી લેરી.
પાંચમ પૂનમ કે ભટેરી લાગી મને પ્રેમ તાણી લે
સુરતા મારી સદુ મઘેલી,
મારી સદુમાં ઘેલી એ ગગન ગઢ રમવાને હાલો.
રમવા સદા નિરાશી
નિરાજી પદમાં વિરમાલો એ ગગન ગઢ રમવાને હાલો.
માલો, રમવા સઠે સનમુખ દ્વારો, તરવેણી ઉપર નાયાનો
પર નાયાનો સે આરો
વર્ષે અમર
અમર ધારો એ ગગન ગઢ રમવાને હાલો.
સદા નિરાશી
નિરાજે પદમાં વિરમાલો એ ગગન ગઢ રમવાને હાલો.
માલો, રમવા સાતમ સંગ્રહ જડ્યું
સાતમે જડ્યું હાચું
આ તો કોઈ જાણે વાતું, જડું મને નદીનું ખાતું,
લા જાણે વાતો મને ખાતું એ ગગન ગઢ રમવાને
રમવાન આલો. સદા નિરાશી
નિરાજે પદમાં વિરમાલો એ ગગન ગઢ રમવાને
રમવા આલો. આ ચમય કળ કળની વાતું જાને કરું વિરણી, રહું તો સતન ચમાગેની, એ ગગન ગઢ રમવા આલો. સદા નિરાશી
પદમાં વિરમાલો
માલો, એ ગગન ગઢ રમવા હાલો. નો મેં નિર્ભય થયો મારે નાતો, છોડાયો જમપુરી માં જાતો. સતગુરુએ શબ્દ આપ્યો એક હાથો, એ ગગન ગઢ રમવા હાલો. કેવો શબ્દ આવ્યો? અજર અમર અવિનાશી. વાહ ભાઈ વાહ.
શું થયું આમાં? બંધ થઈ ગયું કે? ફોન આવ્યો એટલે.
સદા નિરાધી પદમાં વિરમાલો, એ ગગન ગઢ રમવા હાલો. દશમ દોર ધડી તણી એકી, મતો મત મળ્યા અલગ એકા એકી. સુરતા મારી દંગ પામીન દેખી, એ ગગન ગઢ રમવા હાલો. સદા નિરાધી પદમાં વિરમાલો, એ ગગન ગઢ રમવા હાલો. અગિયારસ અવિઘાત એવો, શબ્દ લઈને સુરતાન સેવો. સદાથી સોહમ પુરુષ જેવો, એ ગગન ગઢ રમવા હાલો. સદા નિરાધી પદમાં વિરમાલો, એ ગગન ગઢ રમવા હાલો. દ્વાદશી દૂર નથી મારો વાલો,
અરે અરે
સમજણ એના બાર ફરતો હાલો. સુખમણા સાથે પીને અમર પિયાલો, એ ગગન ગઢ રમવા હાલો. સદા નિરાધી પદમાં વિરમાલો, એ ગગન ગઢ
રમવાને હાલો.
શેર સતરવીણી ઉપર તારા જપું તો નિજ નામની માળા.
અરે
પ્રગટ રવિને વાળા
હે ગગન ગઢ
રમવાને હાલો. તવ દશ ચિત્ત કરને કયું મારું ઓચિતું થયું આમાં
અંજવાળું.
સતગુરુ અટવાડું
વજરનું તાળું
હે ગગન ગઢ રમવાન હાલો. સદા નિરાધી પદમાં વિરમાલો હે ગગન ગઢ રમવાન હાલો. પૂનમ પૂરણ પદ પામી નરમળ ફૂલ ગર ધામી સવ કહે રહું ચરણ માવી હે ગગન ગઢ રમવાન હાલો.
અરે
સદા નિરાધી પદમાં વિરમાલો હે ગગન ગઢ રમવાન હાલો. અમર વેદના કોઈ ઉપાસી અમર વેદ પર કે પાસે અવિગત અલખ વિનાના અવિગત અલખ લખ્યા વિનાના કોરા કાગળ એવા છે.
અરે લે.
ગળું નો હાલે.
અરે અરે.